જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રીમદ દેવી પુરાણનો અધ્યાય આઠમો સાંભળશું, જેમાં સાંભળશું ભગવાનનો વરાહ અવતાર, ગંગાજીની અવતરણ કથા, દેવોપાસના, વિવિધ નરકોની સજા તથા દેવી ઉપાસનાની સુંદર કથાનું વર્ણન આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, નવરાત્રિના નવ દિવસ આ દેવી ભાગવત પુરાણની કથા સાંભળવાનો મહિમા છે. મા દુર્ગાની આરાધના કરવાનો મહિમા છે. મા દુર્ગા એ દુર્ગુણ નાશિની છે. મા દુર્ગાની આરાધના આ નવરાત્રિના નવ દિવસ કરવાથી કઠિનમાં કઠિન કાર્ય પણ તેના ભક્તો માટે સરળ બની જાય છે. જીવનમાં ભક્તિ અને મુક્તિ મળે છે. સુખ, શાંતિ, યશ, કીર્તિ, ધન, વૈભવ, સંતતિ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. મા ભગવતીને પ્રસન્ન કરવા જે ભક્તો નવરાત્રિમાં દેવી ભાગવત પુરાણના પાઠ કરે છે, હોમ હવન કરે છે તેમજ આ નવ દિવસ માની પૂજા અર્ચના કરે છે તેને ઉત્તમ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તેના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ નવ દિવસ જો તમે માની પૂજા આરાધના કે બીજું કંઈ ન કરી શકો તો આ દેવી પુરાણના પાઠ જરૂર કરવા જોઈએ. જો તમારી પાસે પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડીયો દ્વારા તમે નિત્ય દેવી ભાગવત પુરાણના પાઠ સાંભળી શકો છો. આ પાઠ સાંભળવાથી વ્યક્તિ જો ગરીબ હોય તો તે ધનવાન બને છે, રોગી હોય તે સ્વસ્થ થાય છે. પુત્રહીન સ્ત્રી જો દેવી પુરાણનો પાઠ નિત્ય કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિનું વરદાન મળે છે. આ પુરાણ એ જીવન, જ્ઞાન, શક્તિ, સંપત્તિ, કીર્તિ અને પ્રતિષ્ઠાને આપનાર છે. મિત્રો, આ દેવી પુરાણમાં દેવીના ગૂઢ રહસ્યનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પુણ્ય કથા શ્રદ્ધાળુ શ્રોતાઓને રીતિ સિદ્ધિ આપનારી છે. અડધો દિવસ, એક દિવસ, પા દિવસ કે ઘડીકવાર પણ જો મા ભગવતીની દિવ્ય કથા જે સાંભળે છે તો તેની દુર્ગતિ અટકે છે. માનવીને બધા જ યજ્ઞ, તીર્થ અને દાનનું ફળ દેવી ભાગવત પુરાણ એક જ વાર સાંભળવા માત્રથી મળે છે. આથી નવરાત્રિના નવ દિવસ દરમિયાન દેવી ભાગવતનું શ્રવણ અને વાંચન જરૂર કરવું જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણનો અધ્યાય આઠમો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો માં નવદુર્ગાની જય, બોલો માં ભગવતીની જય. યા દેવી સર્વભૂતેષ્ણુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો મિત્રો, સાંભળીએ મહર્ષિ વેદવ્યાસ કૃત દેવી ભાગવત પુરાણનો અધ્યાય આઠમો, ભગવાનનો વરાહ અવતાર. જન્મેજયના કહેવાથી વ્યાસજીએ જગદંબાની શ્રેષ્ઠ પૂજાનો પ્રસંગ કહેવા માંડ્યો. આ શ્રેષ્ઠ પૂજા કરવાથી, સાંભળવાથી માનવીનું કલ્યાણ થાય છે. બ્રહ્માજીના પુત્ર સ્વયંભૂ જે મનુ કહેવાયા અને મનુ મહારાજની પત્નીનું નામ શતરૂપા હતું. એકવાર સ્વયંભૂ મનુ તેના પિતાજી બ્રહ્માજી પાસે જઈ નમસ્કાર કરીને ઊભા રહ્યા. ત્યારે બ્રહ્માજીએ તેને કહ્યું, બેટા, તમારે ભગવતી ભુવનેશ્વરીની ઉપાસના કરવી જોઈએ. તાત તેની કૃપાથી વળી તમારી પ્રજા સૃષ્ટિનું કાર્ય પણ સારું સારી રીતે ચાલતું હશે.
આમ પિતા પુત્ર વચ્ચે ક્ષણિક સંવાદ ચાલ્યો. એ પછી બ્રહ્માપુત્ર સ્વયંભૂ મનુએ બ્રહ્માજી પાસે જઈને કહેવા લાગ્યા કે પિતાજી, તમે મને કોઈ એકાંત સ્થળ આપો કે જ્યાં રહીને હું અનેક પ્રજાને પેદા કરી શકું. પુત્રની વાત સાંભળી બ્રહ્માજી થોડીક વાર માટે વિચારે ચડી ગયા. પછી બોલ્યા કે આદિ ભગવાન મારી સહાયતા કરે અને તેના આદેશથી આ કાર્ય સંપન્ન થાય. આ દરમિયાન બ્રહ્માજીના નાકના આગળના ભાગમાંથી ટચુકડું વરાહનું બચ્ચું પ્રગટ થયું. ત્યારે તેનું શરીર આંગળી જેવડું હતું, પણ બ્રહ્માજીની નજર પડતા જ તે એક મોટું વિશાળકાય હાથી જેવડું બની ગયું. બરાબર આ જ સમયે પર્વતાકાર વરાહ રૂપને ધારણ કરીને ભગવાન શ્રી હરિએ આવીને મોટી ગર્જના કરી. સર્વસમર્થ એવા શ્રી વરાહ નારાયણે જળમાં પ્રવેશ કર્યો. માર્ગમાં જે જુદા જુદા જળચરો આવતા હતા તેને હટાવતા ગયા અને તેઓ એક આખરી ઊંડાઈવાળા ભાગમાં પ્રવેશ્યા. ત્યારે સૌને આશ્રય આપનારી પૃથ્વી જળમાં એક તરફ સંતાઈને બેઠી હતી. ભગવાનની નજર તેની તરફ ગઈ. તેની પાસે જઈને પોતાના અણીદાર દાંતના સહારે તેને ઉખેડી ખેંચી દાંત પર મૂકી ઊભા રહ્યા. ત્યારે મનુ સહિત બ્રહ્માજી તેના દર્શન કરીને સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે એ સમયે મહાન દૈત્ય હિરણ્યાક્ષ હાજર હતો. એ કંઈ હરકત કરે એ પહેલાં જ ગદાના એક પ્રહારથી તેને પૂરો કર્યો અને પછી એ પ્રભુએ પોતાના દાંતો પર રહેલી પૃથ્વીને જળમાં પધરાવી. ત્યારબાદ યજ્ઞનારાયણ દેવ નિજ ધામ ભણી જવા રવાના થયા. હવે સાંભળશું સ્વયંભૂ મનુની કન્યાના વંશનો ટૂંકો ઇતિહાસ. જ્યારે ભગવાન શ્રી હરિ પૃથ્વીને એના યથાસ્થાને મૂકીને વૈકુંઠ જવા રવાના થયા ત્યારે બ્રહ્માજીએ પુત્રને કહ્યું, હે મહાબાહુ, તું હવે આ પૃથ્વી પર રહીને પ્રજાની ઉત્પત્તિ કરવા માંડ. ત્યાર પછી સ્વયંભૂ મનુને બે પરમ તેજસ્વી પુત્રો પ્રિયવ્રત અને ઉત્તાનપાદ થયા. આ ઉપરાંત તેને આકૃતિ, દેવહૂતિ અને ત્રીજી જગતને પવિત્ર બનાવનારી પ્રસૂતિ નામે પુત્રીઓ થઈ. સ્વયંભૂ મનુએ પહેલી પુત્રી આકૃતિના લગ્ન રુચિ મુનિ સાથે, બીજી કન્યા દેવહૂતિનો કદર્મ મુનિ સાથે અને ત્રીજી પુત્રી પ્રસૂતિના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે કર્યા. જગતની બધી પ્રજાઓના જન્મ દાતા આ ત્રણેય બન્યા. રુચિ મુનિને ત્યાં આકૃતિના ગર્ભમાંથી યજ્ઞ પુરુષ પેદા થયા. કદર્મ મુનિના પત્ની તરીકે રહેલા દેવહૂતિએ ભગવાન કપિલને જન્મ આપ્યો. દક્ષના પત્ની પ્રસૂતિને ઘણી કન્યાઓ પેદા થઈ. તેઓના નામ માત્રના શ્રવણથી પાપોનો નાશ થાય છે. ભગવાન નારાયણે કહ્યું, નારદ, સ્વયંભૂ મનુના મોટા પુત્ર પ્રિયવ્રત સાથે વિશ્વકર્મા પ્રજાપતિની પુત્રી પ્રહિષ્મતી સાથે લગ્ન થયા. તેના લગ્ન બાદ તેને દસ પુત્રો પેદા થયા અને એને છેલ્લે એક કન્યાનો જન્મ થયો, જેનું નામ ઉર્જસ્તી રાખવામાં આવ્યું. આગ્નિધ્ર, ઈયજિહ્વ, યજ્ઞબાહુ, મહાવીર, રૂકમશુક્ર, ધૃતપૃષ્ઠ, સવન, મેઘાતિથિ, અગ્નિહોત્ર તથા કવિ આ નામવાળા પુત્રો અગ્નિ કહેવાયા. પ્રિયવ્રતને વધુ એક પત્ની હતી, જેને ત્રણ પુત્રો નામે ઉત્તમ, તામસ, રૈવત થયા. આ ત્રણેય પુત્રો એક એક મન્વંતરના અધિષ્ઠાતા બન્યા. આખી ભૂમંડળ પર મહારાજા પ્રિયવ્રતનું રાજ્ય હતું. એક સમયે જ્યારે સૂર્ય પૃથ્વીના પહેલા અર્ધગોળાકારમાં હતો ત્યારે ત્યાં અજવાળું અને બીજા અર્ધગોળાકારમાં અંધારું રહેતું. આવી અંધકારભરી સ્થિતિ જોતા રાજા પ્રિયવ્રતને વિચાર આવ્યો કે મારા રાજ્યકાળમાં ક્યાંય અંધકાર ન હોવો જોઈએ. આવો સંકલ્પ કરતા મહારાજા પ્રિયવ્રતે સૂર્ય જેવા તેજસ્વી રથ પર બેસી પૃથ્વી પર અજવાળું ફેલાવતા પૃથ્વીની સાત પ્રદક્ષિણાઓ કરી. રથ વડે આમ ચક્કર મારતા પૃથ્વી પર ખાડા પડવા લાગ્યા, જ્યાં સાત સમુદ્રો થયા અને પાણી ભરાયું અને જે પૃથ્વી હતી તે સાત દ્વીપોમાં વહેંચાઈ ગઈ. આ દ્વીપો આ પ્રમાણે ઓળખાયા: જંબુ, પ્લક્ષ, શાલમલી, કુશ, કોચ, શાક અને પુષ્કર. તેની બહારની બાજુ સમુદ્ર ઘેરાયા. તે હતા ક્ષારોદ, ઇક્ષુરસોદ, સુરોદ, ધૃતોદ, ક્ષીરોદ, દધિમંડોદ અને શુદ્રોક. આ મહાસાગરો તરીકે ઓળખાયા. મહારાજા પ્રિયવ્રતે તેની પુત્રી ઉર્જસ્વીના લગ્ન શુક્રાચાર્ય સાથે કર્યા અને એ બંનેના સહયોગથી દેવયાની નામની કન્યા પેદા થઈ, જે વાત પ્રસિદ્ધ બની. મહારાજા પ્રિયવ્રતે પોતાના સાતે પુત્રોને સાતે સમુદ્રો વહેંચી પોતે યોગ માર્ગ સ્વીકારી સંન્યાસી બની ગયા. હવે સાંભળશું ગંગાજીની અવતરણ કથા. ભગવાન નારાયણ કહે, હે દેવર્ષિ નારદ, હવે તમે દ્વીપોના ખંડોનો ભેદ પ્રસંગ સવિસ્તારથી સાંભળો. એક ઇલાવૃત નામે ખંડ છે, જેના ચારે ખૂણાઓ સપ્રમાણ છે, તેને મધ્ય ખંડ કહે છે. આ ખંડ જંબુદ્વીપના નામ નાભિભાગમાં આવેલો છે. ઇલાવૃત ખંડની ઉત્તરે સીમારૂપે ત્રણ પર્વતો આવ્યા છે. તે આ પ્રમાણે છે: નીલ, શ્વેત, શૃંગવાન, બીજો સુવર્ણમય ખંડ રક્તમય વર્ષના નામથી ઓળખાય છે. ત્રીજો કુરુવર્ષ. આ પર્વતો બધા ખંડોની એક સીમા બનાવે છે. હરિવર્ષ, કિંપુરુષ અને ભારતવર્ષ આ ત્રણેય ખંડોની વિગતવાર માહિતી મળે છે. નિષદ, હેમકૂટ અને હિમાલય આ ત્રણ પર્વતો તે ખંડોની સીમારૂપ છે. કેતુમાલ એ ભદ્રાશ્વ વર્ષની સીમા માલ્યવાન અને ગંધમાદન પર્વતની હદ ગણાય છે. ભગવાન નારાયણ આગળ કહે છે, નારદ, અરુણોદા નદી મંદરા પર્વતમાંથી નીકળીને ઇલાવૃત ખંડના પૂર્વ ભાગમાંથી વહે છે. ભગવતી જગદંબાની દાસીઓ તથા યક્ષો અને ગંધર્વોની પત્નીઓ અરુણોદાના જળમાં સ્નાન કરે છે. સ્નાન કરતાં કરતાં તેના શરીર દિવ્ય સુગંધિત જળથી મહેકી ઉઠે છે. સુમેરુ પર્વતની પૂર્વે બે પર્વત છે, તેના નામ જઠર અને દુઃકૂટ છે અને તેની પશ્ચિમમાં પવમાન અને પારિયાત્રા નામના વળી બે પર્વતો આવ્યા છે. સુમેરુ પર્વતની દક્ષિણે કૈલાસ અને શૌવીર નામના બે પર્વતો આવેલા છે. ઉત્તરમાં ત્રિશંગ અને મકર નામે બે પર્વત છે. આમ આઠ પર્વતોથી સુમેરુ પર્વત ઘેરાયેલો છે.
સુમેરુ પર્વત બ્રહ્માજીનો વાસ છે. બ્રહ્મલોક અહીં આવેલું છે. મહાત્માઓ વળી કહે છે કે તે નગરીની આસપાસ આઠ લોકપાલોની નગરી છે. આ બધી નગરીઓ સોનાની છે. તેના નામ આ પ્રમાણે છે: મનોવતી, અમરાવતી, તેજોમતી, સંયમતી, કૃષ્ણાંગના, શ્રદ્ધાવતી, ગંધવતી, મહોદયા અને યશોમતી છે. બ્રહ્મા, ઇન્દ્ર, યમ અને અગ્નિ વગેરે લોકપાલો અનુક્રમે આ પુરીઓમાં વાસ કરે છે. ભગવાન વિષ્ણુએ બલિરાજાના યજ્ઞ વખતે વામન અવતાર ધારણ કર્યો હતો. તેના ડાબા પગના અંગૂઠાથી બ્રહ્માંડના ઉપરી ભાગમાં છેદ થયો હતો. તેના મધ્ય ભાગમાંથી ગંગાજી પ્રગટ થયા હતા. તેઓ સ્વર્ગના શિખરે રોકાઈ ગયા. આખા જગતમાં ગંગાજીને સાક્ષાત ભગવત્પદી માને છે. તેઓ બધી નદીઓના સ્વામિની છે. તેની ઉપાસના કરવાવાળા પુરુષોને સિદ્ધિ મળે છે. તેથી જટાનું ઝુંડ ધારણ કરનારા સાત ઋષિઓ ગંગાજીને માથું નમાવીને સ્નાન કરે છે. આમ વૈકુંઠમાંથી નીચે ઉતરેલા દેવી ગંગા અનેક વિમાનો દ્વારા ચંદ્રમંડળમાં થઈને બ્રહ્મલોકમાં આવ્યા અને ત્યાં તેના ચાર ભાગ થયા. ચાર નામો સાથે તેઓ આગળ વધી સમુદ્રમાં મળી ગયા. ગંગાજીના ચાર નામો છે: સીતા, અલકનંદા, ચક્ષુષ અને ભદ્રા. બધા પાપોનો અંત આણનારી સીતા ગંગાજી બ્રહ્માંડમાંથી ઉતરીને કેસર નામના પર્વતના શિખર પર આવી. ત્યાંથી નીકળીને ગંધમાદન પર્વતના શિખર પર પડી. તેની વચ્ચેથી નીકળી તે ભદ્રાક્ષ ખંડની પૂર્વમાં આવી. ત્યાર પછી દેવોથી પૂજાયેલી તે ક્ષીરસાગરમાં સમાપ્ત થઈ ગઈ. ત્યાર પછી ચક્ષુષ નામની પ્રસિદ્ધ ગંગાજીની ધારા માલ્યવાન પર્વતના શિખરેથી નીકળી વેગથી વહેતી કેતુમાલ ખંડમાં આવી. ત્યાંથી તેનો પ્રવાહ પશ્ચિમમાં વહેવા લાગ્યો અને ત્યાંથી તે સમુદ્રમાં મળી ગઈ. હે નારદ, ગંગાજીની ત્રીજી ધારા અલકનંદા છે. એ નદી બ્રહ્માંડના દક્ષિણમાં વહી હેમકૂટ પર્વત પર પહોંચી ત્યાંથી નીકળી વેગબંધ ભારત ખંડમાં આવી. ત્યાર પછી ત્રીજી ગંગા અલકનંદા દક્ષિણ સાગરમાં જઈને મળી. એ પછી ચોથી ગંગા ભદ્રા નામે ત્રણેય લોકને પવિત્ર કરનારી એ પણ વહીને સમુદ્રને મળી ગઈ. તે ઉત્તર કુરુક્ષેત્ર અત્યંત તૃપ્ત થયો. નવ ખંડોમાં ભારતખંડને કર્મક્ષેત્ર કહેવાય છે. હવે સાંભળશું દેવો ઉપાસના. શ્રી નારાયણ આગળ કહે છે, હે નારદ, જંબુદ્વીપમાં ઇલાવૃત વગેરે નવ ખંડોમાં બ્રહ્મા વગેરે જુદા જુદા દેવો વસે છે. ઇલાવૃત ખંડમાં ભગવાન શ્રીહરિ રુદ્ર રૂપે બિરાજે છે. બ્રહ્માના નેત્રોમાંથી તેનું અસ્તિત્વ થયું છે. તેની પ્રિય પત્ની સદા તેની સાથે હોય છે. તે ક્ષેત્રમાં કોઈ અન્ય પુરુષ જઈ શકતો નથી. જો કોઈ પ્રવેશી જાય તો ભગવાનના શાપથી સ્ત્રી બની જાય છે.
ભગવાન રુદ્ર ભગવાન સંકર્ષણની ઉપાસના કરે છે. સંકર્ષણ ભગવાનને શ્રીહરિની તામસ પ્રકૃતિવાળી ચોથી મૂર્તિ માનવામાં આવે છે. એવી જ રીતે ભદ્રાશ્વ ખંડમાં ધર્મપુત્ર ભદ્રશ્વા અને તેના કુળના મુખ્ય સેવકો ભગવાન વાસુદેવના હયગ્રીવ નામના સુપ્રસિદ્ધ સ્વરૂપને સમાધિ દ્વારા હૃદયમાં ધારણ કરીને તેની ઉપાસના કરે છે. હે નારદ, હરિવર્ષ ખંડમાં ભગવાન નૃસિંહ રૂપે વસે છે. પાપોનો અંત આણવો એ તેનો સ્વભાવ છે. ભક્તો પર સદા તેઓ કૃપા કરે છે. મહાભક્ત પ્રહલાદના હૈયામાં તેના પ્રત્યે અનન્ય ભક્તિ રહેલી છે. તેઓ ભગવાનમાં રહેલા બધા ગુણોને સારી રીતે જાણે છે. તેથી પરમયોગી ભગવાન નૃસિંહના આ પ્રિય રૂપના દર્શન કરી દાનવ શ્રેષ્ઠ પ્રહલાદજી તેના ગુણોનું વર્ણન સ્તુતિ રૂપે કરે છે. કેતુમાલ ખંડમાં ભગવાન શ્રીહરિ કામદેવ રૂપમાં બિરાજે છે. ત્યાં અધિકારી પુરુષો દ્વારા તેનું હંમેશા સેવન કરવામાં આવે છે. આ ખંડમાં વળી અધીશ્વરી સમુદ્રપુત્રી ભગવતી લક્ષ્મીજી છે. મહાન પુરુષોનું સ્વાગત કરવું તેનો ઉત્તમ ગુણ છે. ભગવતી લક્ષ્મી ભગવાન શ્રીહરિની સદા ઉપાસના કરે છે. રમ્યક ખંડમાં ભગવાન શ્રીહરિ માછલીના રૂપમાં બિરાજમાન છે. તેની સર્વશ્રેષ્ઠ મૂર્તિને બધા દેવો વંદન કરે છે. ત્યાં મનુ મહારાજ નિરંતર તેનું સ્તવન કરે છે. હિરણ્યમય ખંડમાં યોગેશ્વર ભગવાન શ્રીહરિ કચ્છના રૂપમાં બિરાજે છે. આર્યમાં તેની પૂજા અને સ્તુતિ કરે છે. ઉત્તર કુરુખંડમાં યજ્ઞ પુરુષ ભગવાન શ્રીહરિ વારાહ રૂપમાં બિરાજે છે. આ ભગવાનથી આદિવરાહની પૃથ્વી દેવી દ્વારા ઉપાસના કરવામાં આવે છે. પૃથ્વી દેવીનું હૈયું કૃપાથી પરિપૂર્ણ થયું છે, તેથી તે પરમ ભક્તિની સાથે તેના ગુણોનું કીર્તન કરે છે. કિંપુરુષ ખંડમાં ચરાચર જગતના શાસક દશરથ નંદન રામચંદ્રજી બિરાજે છે. ભગવતી સીતાજી તેની સાથે શોભી રહ્યા છે. હનુમાનજી મહારાજ તે આદિ પુરુષની સ્તુતિ કરે છે. આ ભરતખંડમાં હું સ્વયં નિવાસ કરું છું. તમે નારદજી નિત્ય મારી સ્તુતિ કરો છો. હવે સાંભળશું વિવિધ નરકોની સજા. જન્મેજયે પૂછ્યું, હે પ્રભુ, તમને પ્રાણીઓની વિવિધ ગતિના રહસ્યને તમે અમારી આગળ રજૂ કરો. વ્યાસજી કહે છે, હે રાજન, કર્તાને એની શ્રદ્ધા મુજબ ગતિ મળે છે. કર્તા સાત્વિક હોય તો તેનું ફળ સુખદાયી હોય છે. રાજસી હોય તો દુઃખ અને તામસી હોય તો દુઃખ અને મૂઢતા મળે છે. એ પછી ભગવાનના આદેશ પ્રમાણે યમરાજા દંડ આપે છે. નિયુક્ત થયેલા તેના સેવકો પણ ધર્મના રહસ્યથી પૂરા પરિચિત અને પરમ આજ્ઞાકારી છે. નરકોની સંખ્યા આમ તો એકવીસ છે, કેટલાક વળી અઠ્ઠાવીસ પણ કહે છે. નરકોના નામ આ પ્રમાણે છે.
તામિસ્ત્ર, અંધતામિસ્ત્ર, રૌરવ, મહારૈરવ, કુંભીપાક, કાલસૂત્ર, અસિપત્ર, સુકરમુખ, અંધકૂપ, કૃમિભોજન, સંદેશ, તૃપ્તસુરમી, વ્રજકંટક, શાલમલી, વૈતરણી, પુયોધ, પ્રાણરોધ, વિષસન, લાલાભક્ષ્ય, સારમેયાદન, અવિચી, અયઃપાન, ક્ષારકર્દમ, રક્ષોગણ ભોજન, શૂલપોત, દંદશુક, અવટારોધ, પર્યાવર્તન અને સૂચિમુખ. આ પ્રકારના નરકો દ્વારા માનવીને સજા કરવામાં આવે છે. જન્મેજયે કહ્યું, મુનિ, આપે નરકો કહ્યા, પણ કેવા નરકો, કેવા કર્મો પ્રમાણે નરકો મળે એ જરા કહો. વ્યાસજી કહે છે, હે રાજન, તો સાંભળો. એ કર્મો અને એ નરકો જે બીજાનું ધન, સ્ત્રી, પુત્રનું અપહરણ કરે તેને ધર્મરાજાના ખતરનાક દૂતો કાલપાશમાં બાંધી તામિસ્ત્ર નામના નરકમાં લઈ જાય છે. યમના દૂતો હાથમાં દોરડું લઈને ફટકારે છે. કોઈ પુરુષ કે કોઈ સ્ત્રી સાથે સંગ કરે તેને અંધતામિસ્ત્ર નામે નરક મળે છે. તેની બુદ્ધિ અને દ્રષ્ટિ તરત જ નાશ પામે છે. બીજાનો દ્વેષ અને માત્ર પોતાના પરિવારના ભરણ પોષણમાં ડૂબેલાને રૈરવ નામે નરક મળે છે. માંસ ખાનારા રૂર નામના જંતુ નરકમાં પડેલા જીવનું માંસ તોડીને ખાય છે. ઉગ્ર સ્વભાવવાળા મૂઢ ક્રૂરને યમદૂતો કુંભીપાક નામના નરકના ઉકળતા તેલમાં ફેંકે છે. પિતા તથા બ્રાહ્મણ સાથે વેર રાખનારને કાલસૂત્ર નરક મળે છે. તેને ભૂખ તરસ સહન કરવાની સાથે સૂર્ય અને અગ્નિનો પ્રચંડ તાપ દજાડે છે. પાખંડીને આસીપત્ર નામનું નરક મળે છે. આ નરક અણીદાર હોવાથી તેનું શરીર છેદાય છે. હું મરી ગયો ઓ બાપા નામે બૂમો પાડે છે. અધર્મપૂર્વકનો વહીવટ બ્રાહ્મણને શારીરિક સજા કરે છે. તે સુકરમુખ નામે નરકમાં જાય છે. યમના દૂતો તેનું શરીર શેરડીની જેમ કચડે છે. અન્યને હેરાન કરનારા અંધકૂપ નરકમાં જાય છે. ખાવાના પદાર્થોને પંચયજ્ઞ કરીને જ જમવા જોઈએ. જે આમ કરતો નથી તેને શાસ્ત્રો કાગડો કહે છે. આવા દુષ્ટને દૂતો કૃમિ ભોજન નામના નરકમાં નાખે છે. એકલો એકલો ખાનારો કીડો થઈને કૃમિ કુંડમાં પડે છે. જેઓ ચોરી બળજબરીતાઈથી કોઈનું સોનું પડાવી લે છે તે સંદેશ નામે નરકમાં જાય છે. તેને ધગધગતા લોખંડના સાણસાઓ વડે તોડવામાં આવે છે. જે પુરુષ ન ભોગવાય એ સ્ત્રી સાથે, એની સ્ત્રી વળી પુરુષ સાથે ભોગે છે તેને જીવને તપ્ત સુમી નામના નરકમાં જઈ યમના દૂતોનો ચાબુકથી માર ખાવો પડે છે અને એ સાથે ગરમ લોખંડ વડે બનાવી રાખેલી સ્ત્રી સાથે ભેટવું પડે છે. જે પાપીઓ પશુ સાથે વ્યભિચાર કરે છે તેને શાલમલી નામે નરક મળે છે. આ નરક વ્રજ જેવા લોખંડના કાંટાથી ભરેલું હોય છે. જે રાજા અથવા રાજાના કર્મચારીઓ પાખંડપૂર્વક ધર્મની મર્યાદાને ઉલ્લંઘી પાપનું આચરણ કરે છે તેઓને વૈતરણી નામે નરક મળે છે. નરકની આ ખાઈને યમના દૂતો આવા જીવોને ઉપરથી લાત ફટકારે છે. અહીં એ પડે છે એટલે જળચરો તેને ફાડવા માંડે છે. જે ઉચ્ચ કુળમાં જન્મ્યો હોવા છતાંય પશુ જેવો બેશરમભર્યો વ્યવહાર કરે છે તેને પુર્યાદ નામે નરક મળે છે. આ નરક વિષ્ઠા, મૂત્ર, કફ અને લોહી મળથી ખૂબ ભરેલ હોય છે. જે શિકારમાં રસ રાખે છે તેને યમદૂતો પ્રાણરોધ નામનું નરક આપે છે. અહીં એનું શરીર બાણોથી વિંધાય છે. જે દંભી માણસો યજ્ઞમાં પશુનો બલિ આપે છે તેને વિષસન નામે નરક મળે છે. અહીં તે ચાબુક વડે દૂતોનો માર ખાય છે. જે બ્રાહ્મણ કામાંધ બની સગોત્ર સ્ત્રી સાથે સંગ કરે છે તે મૂર્ખને વીર્યથી છલોછલ લાલ ભક્ષ નરક મળે છે, જ્યાં તેને પરાણે પાન કરવું પડે છે. જે બીજાની સંપત્તિ લૂંટી ગામ લૂંટી જાય છે તે મોત પછી સારમેયા નામે નરકમાં જાય છે. સાતસો વીસ જેટલા વિચિત્ર કૂતરાઓ તેને ફાડી ખાય છે. જે ખોટી સાક્ષી આપે છે તેને સો યોજન ઊંચાઈવાળા પર્વત પરથી નીચે ધક્કો મારવામાં આવે છે. દુષ્ટ પાપીને મળતા આનરક્ત અવિચી કહે છે. અહીં એ જીવ પથ્થરોથી ભરેલી જગ્યામાં પડતા તેના રાય રાય જેવડા ટુકડા થાય છે, તોય એ મરતો નથી અને તે અત્યંત દુઃખી દુઃખી થઈ જાય છે. જે બ્રાહ્મણ ક્ષત્રિય અથવા વૈશ્ય દારૂ પીએ છે તેને અયઃપાન નામે નરક મળે છે. અહીં તેને અગ્નિમાં ઉગાળેલું લોઢું પીવડાવવામાં આવે છે. જે પોતાનાથી શ્રેષ્ઠ પુરુષ હોય તેનું સન્માન નથી કરતો તે અધમ કહેવાય છે. યમના દૂતો તેનું માથું નીચું કરી ક્ષારકદર્મ નામે નરકમાં નાખે છે. એટલું જ નહીં, તેને અસહ્ય યાતનાઓ આપે છે. કામાંધ માનવી નરબલિ આપીને ભૈરવ યક્ષ સાધના કરે છે અથવા સ્ત્રીઓ નર પશુનું માંસ ખાનાર સ્ત્રીઓ રક્ષોગણ ભોજન સામે નરકમાં જાય છે. જ્યારે મારનાર અને ખાનાર એવી એ વ્યક્તિ તે નરકમાં જાય છે, ત્યારે મરાઈ ગયેલા અને ખવાઈ ગયેલા વ્યક્તિઓ કસાઈ રૂપે કુહાડીઓથી તેના શરીરને કાપે છે. જે માનવીઓ પ્રાણીઓને છેતરી તેને બાંધીને તેને પાસે જાત જાતના ખેલ કરાવે છે, મનોરંજન કરાવે છે, તે શીલપ્રોત નામના નરકમાં જાય છે. ક્રૂર સ્વભાવના માણસો સાપની જેમ અન્યને ત્રાસ આપે છે, તે મૃત્યુ પછી દંધશુક નામના નરકમાં જાય છે. આ પાંચ અને સાત મોઢાવાળા સાપના મોઢાવાળું છે. અહીં આવા સાપ છે, તેને ક્રૂર સ્વભાવવાળા સાપના દરમાં રહેવું પડે છે. જીવ જ્યારે અહીં આવે છે ત્યારે સાપો એને ચોમેરથી ડંખે છે. જે માનવી અન્યને અંધારી કોઠડીમાં કે અંધારા ઘરમાં રહેવા મજબૂર કરે છે તેને અવટારોધ નામનો નરક મળે છે. જે બ્રાહ્મણ અતિથિઓને ક્રોધપૂર્વક જોવે છે એ પાપી બ્રાહ્મણ મોત પછી પર્યાવર્તન નામના નરકમાં જાય છે.
જ્યાં ક્રૂર પક્ષીઓ એની આંખો પોતાની તીક્ષ્ણ ચાંચોથી ફોડી નાખે છે. તે પોતાને ધનવાન માની અન્યને વક્ર દ્રષ્ટિથી જુએ છે. જે યક્ષની જેમ સંપત્તિની રક્ષામાં જ રહે છે તેને સૂચિમુખ નામનું નરક મળે છે. એ વ્યક્તિને યમના દૂતો કપડાની જેમ સીવે છે. હે રાજન, પાપ કરનારા પાપીઓને ઉચિત દંડ આપવા અનેક જાતના નરક છે, તેનું મેં વર્ણન કર્યું છે. આમ તો નરકોની સંખ્યા આનાથીય વધારે છે, પણ માનવી એના જીવંત જીવન દરમિયાન ધર્મ, સદાચાર, પ્રભુ ભક્તિ વગેરેનું જો આચરણ કરે તો તેને આવા નરકોની પીડા અનુભવવી પડતી નથી. દેવી ભગવતી પોતાના બાળક પર કૃપા કરે છે, એ માટે એણે આપેલા ધાર્મિક અનુષ્ઠાન, જપ, તપ પૂર્ણ શ્રદ્ધાથી આચરવા જોઈએ અને એમ સંસાર સાગરમાંથી પાર ઉતરી શકે છે. હવે સાંભળશું દેવી ઉપાસના. નારદજીએ સવાલ કર્યો, હે મહારાજ, દેવીની ઉપાસના કરતા પરમપદ કેવી રીતે મળે છે? તેની પૂજાની વિધિ તથા એ માટેના મંત્ર, જપ, પૂજા, સ્તોત્ર કયા છે કે જે કરવાથી દુર્ગા માણસને નરકમાં જતા રોકે છે અને તેનો ઉદ્ધાર કરે છે? નારદજીના સવાલથી ભગવાન નારાયણે કહ્યું, હે દેવર્ષિ નારદ, આ અનાદિ સંસારમાં જન્મ લઈને દેવી ભગવતી જગદંબાની ઉપાસના કરે છે એ ભલે ગમે તેવા સંકટમાં આવી પડ્યા હોય, પણ સર્વશક્તિમાન ભગવતી દેવી તેની પર કૃપા અચૂક વરસાવે છે અને તેથી જ સૌએ દેવીની ભક્તિભાવપૂર્ણ પૂજા અર્ચના કરવી જોઈએ. પ્રતિપદા તિથિમાં ભગવતી જગદંબાની ષોડશોપચાર વિધિથી પૂજન કરી નૈવેદ્યમાં ગાયનું ઘી અર્પણ કરવું. ઘીની પ્રસાદી બ્રાહ્મણોને આપવાથી માનવીને કોઈ રોગ થતા નથી. બીજના દિવસે દેવી ભગવતીની પૂજા કરી સાકરનો પ્રસાદ ધરાવવો. તે પ્રસાદી બ્રાહ્મણોને ધરાવવાથી આયખું લંબાય છે. ત્રીજના દિવસે ભગવતીને નૈવેદ્યમાં દૂધ અર્પણ કરી તે બ્રાહ્મણને આપવાથી માનવીના દુઃખોનો અંત આવે છે. ચોથા દિવસે માલપુડા અર્પણ કરી તે બ્રાહ્મણને આપવાથી કોઈ પણ પ્રકારની અડચણ આવતી નથી. પાંચમા દિવસે કેળાનો પ્રસાદ અને એ બ્રાહ્મણને આપવાથી સાધકની બુદ્ધિમાં વધારો થાય છે. છઠ્ઠના દિવસે મધનો પ્રસાદ અને એ મધ બ્રાહ્મણને આપવાથી તેના ઉપયોગથી સુંદર રૂપ મળે છે. સાતમે ગોળનો પ્રસાદ દેવીને ધરાવ્યા બાદ એ બ્રાહ્મણને અર્પણ કરવાથી માનવી શોક મુક્ત બને છે. આઠમે નાળિયેરનો પ્રસાદ દેવીને ધરાવી તે બ્રાહ્મણને અર્પણ કરવાથી સાધકને કોઈ પણ પ્રકારનો સંતાપ આપતો નથી. નોમના દિવસે દેવીને ડાંગર અર્પણ કરવાથી માનવી લોક અને પરલોકમાં સુખી રહે છે. દશમના દિવસે કાળા તલ અર્પણ કરી બ્રાહ્મણને અર્પણ કરવાથી સાધકને યમલોકનો ભય સતાવતો નથી. અગિયારસે દહીંનો પ્રસાદ ભગવતીને ધરી તે બ્રાહ્મણને અર્પણ કરવાથી ભગવતી રાજી થાય છે. બારસે પૌવાઓનો ભોગ ધરતા ભગવતી તેને પોતાનું પ્રિય પાત્ર બનાવે છે. તેરસના દિવસે ચણાનો પ્રસાદ ધરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. ચૌદશના દિવસે ભગવતીને સત્તુનો પ્રસાદ ધરાવવાથી ભગવાન શંકર રાજી થાય છે.
પૂનમના દિવસે ખીરનું નૈવેદ્ય અર્પણ કરવાથી અને એ વળી બ્રાહ્મણને અર્પણ કરવાથી સાધકના પિતૃઓનો ઉદ્ધાર થાય છે. જે તિથિમાં વળી જે નૈવેદ્ય હોય એ જ પદાર્થથી હવન કરવામાં આવતા દુઃખોનો અંત આવે છે. હવે વાર પ્રમાણે જોઈએ તો રવિવારે દૂધપાક, સોમવારે દૂધ, મંગળવારે કેળા, બુધવારે માખણ, ગુરુવારે ખાંડ, શુક્રવારે સાકર અને શનિવારે ગાયનું ઘી પ્રસાદી રૂપે આપવું. હે નારદ, હવે દેવી ભગવતીને પ્રસન્ન કરવા માટે બીજી રીત કહું છું. ચૈત્ર સુદ ત્રીજના દિવસે મહુડાના વૃક્ષમાંથી ભગવતીની ભાવના કરીને પૂજા કરવી. નૈવેદ્યમાં પાંચ પ્રકારના પદાર્થ રાખવા. આ જ રીતે બારે માસની ત્રીજે પૂજન કરી વિધિ પ્રમાણે પ્રસાદ આપવો. વૈશાખ મહિનામાં ગોળથી બનેલો પ્રસાદ ધરવો. જેઠ મહિનામાં મધ, અષાઢ મહિનામાં મહુડાના રસથી બનેલો, શ્રાવણમાં દહીં, ભાદરવામાં ખાંડ, આસોમાં ખીર, કારતકમાં ખીર, માગશરમાં સૂતરફેણી, પોષમાં દહીં મલાઈ, મહામાસમાં ઘી, ફાગણ માસમાં નાળિયેરનો ભોગ. આમ બારે માસ અર્પણ કરી ભગવતીની પૂજા કરવી. માંગલા, વૈષ્ણવી, માયા, કાલરાત્રિ, દુરત્યા, મહામાયા, માતંગી, કાળી, કમળવાસિની, શિવા, સહસ્ત્રચરણા અને સર્વ મંગળરૂપિણી આ નામોના બાર પદોનું ઉચ્ચારણ કરીને મહુડાના વૃક્ષમાં ભગવતીની ભાવના કરી પૂજા કરવી. કારણ કે મહુડાના વૃક્ષમાં દેવ દેવેશ્વરીનો વાસ છે. સંપૂર્ણ કામનાઓની સિદ્ધિ માટે વ્રત પૂર્ણાહુતિ તેના નિયમ મુજબ કરીને સ્તુતિ કરવી જોઈએ. હે નારદ, આ પ્રમાણે દેવતાઓએ પણ ભગવતી જગદંબાની આરાધના પૂજા કરવી. જે માનવી ભાવભક્તિથી આરાધના કરે છે તે દેવીના પરમધામની સહજમાં પ્રાપ્તિ કરે છે. તેની તમામ કામનાઓ સંપૂર્ણ થાય છે. તેની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેને નરકની યાતનાઓનો ભય રહેતો નથી. આ પ્રમાણે દેવી ભાગવત પુરાણનો આઠમો અધ્યાય અહીં પૂર્ણ થયો. બોલો મા ભગવતીની જય, બોલો મા નવદુર્ગાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો દેવી ભાગવત પુરાણનો અધ્યાય આઠમો, જે પૂરી શ્રદ્ધાથી તમે સાંભળ્યો. મા નવદુર્ગાની આરાધના નવરાત્રિમાં કરાય છે. મા દુર્ગા એ દુર્ગુણ નાશિની છે. મા દુર્ગાની પૂજા આરાધના નવરાત્રિ દરમિયાન કરવાથી કઠિનમાં કઠિન કાર્ય હોય તો એ પણ સરળ બની જાય છે. જીવનમાં ભક્તિ અને મુક્તિ મળે છે. સુખ, શાંતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. પૂરી શ્રદ્ધાથી દેવી ભાગવત પુરાણના જે પાઠ કરે છે તેના દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણનો અધ્યાય આઠમો તમે પૂરી શ્રદ્ધાથી એક ચિત્ત થઈને સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો મા ભગવતીની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ભગવતી, જય મા નવદુર્ગા તમારા કુળદેવીનું નામ જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.